નમસ્કાર મિત્રો, હવે આવે છે રાશિ સિંહ. અને સિંહ મારી પર્સનલી વાત કરું બાપુ તો એ મારી બહુ ફેવરિટ રાશિ છે, કારણ કે એના જે બે અક્ષર છે મ અને ટ, અને મારી માતાનું નામ છે મધુકાંતાબેન, ને હું મારી માની અને બાપની બહુ નજીક છું, એટલે એક પર્સનલી મને વધારે એવું થાય છે કે આ રાશિ વિશે તો મારે બહુ જ જાણવું છે. અને તમે મને ડિટેલમાં જણાવજો કે મ અને ટ રાશિવાળા જે પણ અક્ષરથી શરૂ થાય છે એ નામોની વ્યક્તિઓનું આ વર્ષ કેવું છે, ખાસ કરીને વડીલો માટે કે એમનું હેલ્થ બાબતે જો તમે કંઈ પ્રકાશ પાડી શકો તો ખૂબ આનંદ થશે.
બેન, તમે હમણાં એક બહુ સરસ વાત કરી કે મ અને ટ સાથે તમે બહુ સારી રીતે જોડાયેલા છો, કારણ કે તમારા માતૃશ્રીનું નામ મધુકાંતાબેન છે. અને એની સાથે સાથે પહેલાં એ વાત પણ તમે કરી હતી કે બાપુ સાથે બેઠા પછી ક્યાંક ને ક્યાંક રાશિની પણ અમને ખબર પડવા માંડી કે કઈ રાશિમાં કયા અક્ષર આવે. જેવી રીતે મ અને ટ સાથે તમારી લાગણીઓ જોડાયેલી છે, કારણ કે તમારા માતૃશ્રીનું નામ મધુકાંતાબેન છે, એવી જ રીતે મારા પોતાના મધરનું નામ, મારા પોતાના માતૃશ્રીનું નામ માનકુંવરબા. એટલે હું પણ ક્યાંક ને ક્યાંક મ અને ટ સાથે વધારે સારી રીતે જોડાયેલો છું. તો આજે આપણે વાત કરીશું કે જે જાતકની રાશિ સિંહ રાશિ છે, એટલે કે મ અને ટના અક્ષર સાથે જે જોડાયેલા છે, અથવા તો જે લોકો મ અને ટ અક્ષરથી ઓળખાય છે, જેના નામની અંદર મ અને ટ અક્ષર છે, એવી વ્યક્તિની આજે વાત કરીશું. સૌથી પહેલાં તો એ વ્યક્તિઓ એ ધ્યાન રાખવું જરૂરી છે કે જે મ અને ટ ધરાવે છે એમણે એમના ઘરમાં જો શક્ય હોય જો શક્ય હોય તો દરરોજ એક સાથીઓ બનાવવો. દરરોજ ક્યાં આગળ બનાવવાનો? ઘરના આંગણે, ઉમરા પાસે, ઉમરો હોય કે ના હોય, ઉમરા પાસે જો તમે એક સાથીઓ બનાવશો તો બે હજાર ને ચોવીસનું વર્ષ તમારું બહુ સારું જશે. એમ જે ગૃહિણીઓ રસોડામાં કામ કરે છે એ ગૃહિણીઓએ શું કરવાનું છે કે જ્યાં માટલું મૂકે છે ત્યાં પાંચ કંકુના ચાંદલા કરવાથી પણ એમના જીવનની અંદર બે હજાર ને ચોવીસનું વર્ષ સારું જશે, જશે અને જશે. હવે આપણે કરીશું દર મહિને બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન સિંહ રાશિવાળી વ્યક્તિઓએ શું કરવું. જાન્યુઆરી મહિનામાં આ યાદ રાખવું જરૂરી છે, જે લોકોની રાશિ સિંહ છે, જે લોકોના અક્ષર મ અને ટ છે, એવા લોકોએ જાન્યુઆરી મહિનામાં એમના ઘરની અંદર જે બેડરૂમ છે એ બેડરૂમની અંદર ચાદર, ઓસીકું કે ઓઢવાનું એ પીળા કલરનું ન હોય એનું ખાસ ધ્યાન રાખવું. આ વાતની ખાસ કાળજી લેવી કે શક્ય હોય તો લાલ કલરનો ઉપયોગ થાય એવી વસ્તુ લેવી. ફેબ્રુઆરી મહિનામાં જે વ્યક્તિના નામ મ અને ટ છે એવી વ્યક્તિઓએ એ યાદ રાખવું જરૂરી છે કે ફેબ્રુઆરી મહિનામાં તમારે ચૂરમાના લાડુ ચૂરમાના લાડુ કોઈ ગરીબ વ્યક્તિને, કોઈ ગરીબ બ્રાહ્મણને, કોઈ વૃદ્ધ વ્યક્તિને ચૂરમાના લાડુનું દાન આપવું. બે લાડુ અને થોડી ફૂલવડીનું જો પણ દાન આપશો બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ફેબ્રુઆરી મહિનામાં, તો તમારા જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે, નહીં આવે અને નહીં આવે. માર્ચ મહિનામાં હંમેશા આ યાદ રાખજો કે માર્ચ મહિનો જ્યારે આવે છે ત્યારે માર્ચ મહિનામાં ક્યારેક ઠંડી હોય છે, ક્યારેક ગરમી હોય છે. તો એવે વખતે જો શક્ય હોય, જો તમે સુખી હો તો કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જઈ કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જઈ કઠોળનું દાન કરવું. જો કઠોળનું દાન કરશો તો બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. એપ્રિલ મહિનામાં શેરડીનું દાન કરવું. એપ્રિલ મહિનામાં જો તમે શેરડીનું દાન કરશો તો બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન તમારું જીવન રસથી ભરપૂર થઈ જશે. એટલે એ યાદ રાખવું જરૂરી છે કે બે હજાર ચોવીસમાં જો તમે એપ્રિલ મહિનામાં ક્યારે પણ આખા મહિનામાં એકવાર શેરડીનું દાન કરશો તો તમારો સમય સારો આવશે જ, આવશે અને આવશે. મે મહિનામાં બહુ જ જરૂરી વાત એ છે કે જ્યારે shih rashi છે તમારી, તો એટલું યાદ રાખવું કે મે મહિનામાં જો તમે ગરીબોને જમાડવાનું કરશો, કોઈ પણ ગરીબ, કોઈ પણ બ્રાહ્મણ, કોઈ પણ એવી વ્યક્તિ કે જે તમારા પડોશી છે અને એની પરિસ્થિતિ સારી નથી, એને ક્યારેક એક ટંક જમવાનું પણ આપશો તો પણ તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. જૂન મહિનામાં તમારે ચંપલ અથવા તો જૂતાનું દાન કરવાનું છે. તમે કોઈ પણ ગરીબ માણસને સ્લીપર પણ અપાવશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. જુલાઈ મહિનામાં જ્યારે તમે કોઈ માની લો કે તમારી અડોશ પડોશમાં કોઈ ગરીબ વ્યક્તિ છે અને ખાસ કરીને નાના બાળકોને તમે કપડાનું દાન આપશો તો તમારા જીવનમાં સારો સમય આવશે જ, એવું તમારે માનીને જો દાન કરશો તો ચોક્કસ તમને એ ફળ મળશે, મળશે અને મળશે. ઓગસ્ટ મહિનામાં ફરી પાછો કહું છું કે ઓગસ્ટ મહિનો એ એક એવો સમય આવે છે કે જે સમય દરમિયાન બહુ જ બધા તહેવારો આવે છે. તો એ તહેવારો દરમિયાન તમારે એટલું યાદ રાખવું જરૂરી છે કે કોઈપણ વૃદ્ધાશ્રમમાં જઈ કોઈપણ એવી વ્યક્તિને તમે જો શીરો ક્યાંકથી શીરો બનાવડાવીને જશો, કોઈ વૃદ્ધને ખવડાવશો, અથવા તો કોઈ એક વૃદ્ધ અથવા તો જ્યાં કોઈ એક વ્યક્તિ રહે છે, જ્યાં એક ગરીબ વ્યક્તિ રહે છે, એને શીરાનું જો તમે ક્યાંક ને ક્યાંક દાન આપશો તો તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. સપ્ટેમ્બરમાં કાળા કૂતરાને રોટલી ખવડાવવી. જો કાળા કૂતરાને રોટલી ખવડાવશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે. ઓક્ટોબર મહિનામાં શાકભાજીનું દાન કરવાનું છે. જે વ્યક્તિ shih rashi ધરાવે છે, જે વ્યક્તિના નામ મ અને ટથી શરૂ થાય છે, એવી વ્યક્તિએ હંમેશા આ યાદ રાખવું જરૂરી છે, બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ઓક્ટોબર મહિનામાં કોઈપણ પ્રકારના લીલા શાકભાજીનું દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. નવેમ્બર મહિનામાં ફ્રૂટનું દાન કરવાનું. તમે નવેમ્બર મહિનામાં માની લો કે એવું બની શકે કે તમારા ધ્યાનમાં કોઈ સારું ફ્રૂટ હોય, એ ફ્રૂટનું જો તમે દાન કરશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે. ડિસેમ્બર મહિનામાં બોરનું દાન કરવાનું. જો તમે બોરનું દાન કરશો ગરીબ માણસોને અથવા તો નાના બાળકોને, તો પણ તમારા જીવનમાં બે હજાર ચોવીસનું વર્ષ સારો સમય આવશે, આવશે અને આવશે.